ભરૂચના શ્રવણ ચોકડી વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટરો સામે લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો. વીજ કંપનીના વાહનને રોકી રહીશોએ ઘેરાવ કર્યો હતો અને વિરોધ દેખાવ કર્યા બાદ તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ હતી. મળતી માહિતી અનુસાર, શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં વીજ કંપની દ્વારા નવા સ્માર્ટ મીટર લગાવવાનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, પરંતુ રહીશોને આક્ષેપ છે કે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વીજ બિલ અચાનક વધી ગયું છે અને રીડિંગ પણ ખોટું આવે છે. આ મુદ્દે રહીશોએ ભડકી ઉઠ્યા અને વીજ કંપનીના વાહનને અટકાવતા તેમજ કર્મચારીઓને ઘેરી લેતા તત્કાલિક તણાવ ભરેલી સ્થિતિ ઊભી થઈ હતી. ઘટનાને ગંભીર બને તે પહેલા જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી. પોલીસ અને રહીશો વચ્ચે ટૂંકા સમય માટે બોલાચાલી અને ચકમક પણ જોવા મળી હતી. આખરે સમજાવટ બાદ વીજ કંપનીના કર્મચારીઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. સ્માર્ટ મીટર મુદ્દે રહેતો લોકોનો અવિશ્વાસ હવે ખુલ્લા વિરોધમાં ફેરવાઈ રહ્યો છે. જો તંત્ર સમયસર રહેવાસીઓની વ્યાજબી ફરિયાદોને સાંભળશે નહીં, તો આવી ઘટનાઓ ભવિષ્યમાં વારંવાર સર્જવાની શક્યતા છે.